મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં આઠ રજૂ થયેલા વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી આજની સ્થાયી સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખાના ગૌરવપંત બનાવવાના બે કામોને મંજૂરી આપવામાં આવી હતી પાણી પુરવઠા શાખાના પાણીનું નવીન નેટવર્ક નાખવાના અને મેનેજમેન્ટના ત્રણ કામોને મંજૂરી આપવામાં આવી હતી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના એક કામને મંજૂરી આપવામાં આવી હતી શહેરના દક્ષિણ ઝોનમાં વહીવટી વોર્ડ નંબર અઢારની કચેરી બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી હતી એક વધારાના કામ સ્વરૂપે આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે સાતસો બાવીસ કરોડના વિકાસના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ માટે થતા ખર્ચ અને કાર્યવાહી વ્યવસ્થાઓ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી હતી તો ગણેશ ઉત્સવ દરમિયાન પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી કટઆઉટ સાથેના એકસો પચાસ સેલ્ફી પોઈન્ટ જે રાખવામાં આવ્યા હતા તેના ખર્ચની ચૂકવણી કરવાના કામને વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યું હતું આજે સ્થાયી સમિતિની બેઠકમાં આઠ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાનું કામ લેવામાં આવ્યું હતું નવું કામ લેવામાં આવ્યા હતા એક કામને મુલતવી રાખવામાં આવે છે બાકીના તમામ કામો મંજૂર કરવામાં આવે છે ખાસ કરીને જે વિકાસના કામો છે એમાં રિલાયન્સ સર્કલથી વોર્ડ નંબર રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈને જ્યુપિટર સુધીના ગૌરવપથનું કામ મંજૂર કરવામાં આવ્યું છે લગભગ નવ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આ કામ કરવામાં આવશે એવી જ રીતે બીજો ગૌરવ ગૌરવપદ કે જે હેવમોર ચાર રસ્તાથી લઈ અને વોર્ડ નંબર અગિયારની ઓફિસ સુધીનો રોડ છે આ રોડનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે લગભગ નવ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે આ રોડ ઉપર કાર્પેટ સિલ્કોટ અને જે ફૂટપાથ છે એની પર વાઇબ્રો બ્લાસ્ટ બ્લોક નાખી અને ત્યાં આગળ ભવિષ્યમાં રીક્રિએશન ફેસિલિટી જેવું કે બસ સ્ટોપ છે ટુ વ્હીલર ચાર્જિંગ સ્ટેશન છે સોલર ટ્રી છે બ્રેસ ફીડિંગ બુથ છે આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા છે બેસવાના સ્ટ્રીટ ફર્નિચર છે જેથી કરીને લોકો રીક્રિએશન માટે અને સાંજના સમયે રિલેક્સ થઈને આ રોડ પર પોતાનો સમય વ્યતીત કરી શકે હાલ પૂરતું રોડના કામ અને પેરોબ્લગના કામને મંજૂરી આપવામાં આવી છે ભવિષ્યમાં આ રીક્રિએશન ફેસિલિટી માટેનો ઇજારો નવીન ઇજારો કરવામાં આવશે વહીવટી વોર્ડ નંબર નવમાં પાણી નળીકાના નિભાવણીનું જે કામ હતું એ ઓગણત્રીસ ટકા ઓછાના ભાવે સાહીઠ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા વિતરણ ઇલેક્ટ્રોમેકેનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પશ્ચિમ ઝોનમાં માનવદિન મજૂરો અને ઓપરેટર લેવાના છે એ કામને પણ દોઢસો લાખની એટલે કે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે જેથી કરીને લોકોને પાણીના પ્રશ્નોનાર અને રેગ્યુલર પાણી નેટવર્કનું ડિસ્ટ્રિબ્યુશન કરી શકાય સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા લેન્ડફિલ સાઇટ પર પોપલેટ મશીનો દ્વારા કચરાને સમતળ કરવાની કામગીરી છે એમાં પણ ઇજાદારોને પાંત્રીસ લાખનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે કામની અગત્યતા જોઈ અને આ કામમાં એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં વર્ષ જીઆઈડીસી પ્લોટ ખાતે વોર્ડ નંબર અઢારની જે નવીન વોર્ડ ઓફિસ બનાવવાની છે એનું કામ પણ એક કરોડ ચોર્યાસી લાખના ખર્ચે અઢાર પોઈન્ટ સડસઠ ટકા વધુના ભાવથી એટલે બે કરોડ ઓગણીસ લાખમાં આ કામ આપવામાં આવ્યું છે જેથી કરી અને લોકોની સુવિધામાં અને નવીન વોર્ડ ઓફિસ બને એ દિશામાં કામ કરવામાં આવ્યું છે જે એક આઈટમ છે કે જેમાં ગણેશ પંડાલોમાં અને ગણેશ પંડાલોની આજુબાજુમાં સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા લગભગ પાસઠ લાખ રૂપિયાનું કામ છે જે આજે વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે અને નેક્સ્ટ ડેમાં કામને પાછું ફરી ચઢાવવામાં